અમદાવાદમાં વરસાદના કારણે અમદાવાદ કોર્પોરેશનની ઉત્તર ઝોનની કચેરીમાં પાણી ભરાયા. કચેરીની લિફ્ટમાં પણ વરસાદી પાણી ઘૂસી જતા પંપ દ્વારા પાણી બહાર કાઢવાની ફરજ પડી. હવે કચેરીમાં જ પાણી ભરાય છે તો કોર્પોરેશનના સત્તાધીશો કઈ રીતે દાવો કરી શકે કે હવે અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં પાણી નહીં ભરાય? આ પંપ છે અને આવા કેટલાય પ્રકારના પંપ અલગ અલગ જગ્યાએ ડ્યુટી પર લાગી જાય છે. જ્યારે વરસાદ એક દોઢ ઇંચ પણ પડે તો આ પ્રકારના પંપ ડીઝલ બાળીને ચાલુ કરવા પડે છે. એએમસી કચેરીની આવી સ્થિતિ હોય તો દર વર્ષે ટેક્સ ભરતી અમદાવાદની જનતા અમદાવાદ કોર્પોરેશન પાસે શું અપેક્ષા રાખે? નીચાણવાળા વિસ્તારોના નસીબમાં તો લખાયેલું છે કે દાવા ગમે તેટલા થાય, દાવાની ચટણી થઈ જશે, પરંતુ ઘણા વિસ્તારોમાં ગોઠણ સુધી પાણીમાંથી પસાર થવું પડશે અને હવે આદત બની ગઈ છે. પાણી નિકાલની વ્યવસ્થા માટે તાત્કાલિક પગલાં લેવાની શરૂઆત કોર્પોરેશને કરી, પરંતુ એક વાતની ગેરંટી કોર્પોરેશન દર વખતે આપે છે, દાવામાં પીછેહટ નહીં કરીએ, પણ પાણી તો ભરાશે જ.